ABRSM Bhuj દ્વારા શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યું હતું. સાથોસાથ પ્રતિભાશાળી શિક્ષકોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ABRSM Bhuj દ્વારા શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષક દિવસ નિમિત્તે તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકનું સન્માન અને ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા લોકોને ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ પણ સાથોસાથ યોજવામાં આવ્યો હતો. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ભુજ તાલુકા દ્વારા શિક્ષક દિવસ નિમિત્તે આયોજિત તાલુકા પ્રતિભાશાળી શિક્ષકનું સન્માન અને શિક્ષક વિદ્યાર્થીઓ માટે આયોજિત ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધા અને ત્યારબાદ વિજેતા થયેલાઓને ઇનામ વિતરણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સેવા સાધના છાત્રાલય ભુજ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજ ખાતે આયોજિત કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ તાલુકાના મહામંત્રી બળવંત છાંગાએ પરિચય આપ્યો હતો અને ખાસ કરીને કુનરિયા પ્રાથમિક શાળાના શિક્ષક જયેશ પટેલ, કે જેઓ સોશિયલ મીડિયા મારફત તાલુકા જિલ્લાની શાળાઓ અને શિક્ષકો માટે નિયમિત અલગ અલગ પ્રકારના વિચારો પ્રસ્થાપિત કરે છે, તેનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ છાત્રાલયના વ્યવસ્થાપક સુરેશ ગોરસિયાએ પણ સેવા સાધના સંસ્થાના કાર્ય અંગે માહિતી આપી હતી. મહામંત્રી રમેશ ગાગેલે વિદ્યાર્થી કાળના દિવસો યાદ કરી સૌને આવકાર્યા હતા. ગ્રાન્ટેડ જિલ્લાના અધ્યક્ષ અલ્પેશ જાનીએ શિક્ષક અને શિક્ષક દિવસની મહત્વતા શું છે તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમોલ ધોળકિયા, ધ્યાની જાની સહિતના લોકોએ પોતાનું પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ખાસ કરીને જેને નંબર મળ્યો છે તેમાં ડાંગર રાખી રાજેશભાઈ, પ્રજાપતિ હેત હરેશભાઈ, રાઠોડ ક્રિશા, આ ત્રણેય લોકોને ઇનામ આપવામાં આવ્યા હતા. સાથોસાથ અલગ અલગ લોકોને પણ ઇનામ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિના પરમારે કર્યું હતું. આભાર વિધિ.